ગાજરાવાડી, સુરેશ પંપી, સિયારામનગર. અમે ગરબા ગરબા જોવા ગયા હતા ગરબા ગ્રાઉન્ડ પર. અમે અહીંયા આવ્યા ત્યારે અંદર બે જણ હતા, બહાર એક ઊભો રહ્યો હતો. અમે અહીં ઊભા રહ્યા ત્યારે એક જણ અહીંયા અહીંયાથી બહાર આવ્યો, તલવાર લઈને આવ્યો. મારી છોકરી પર ગળા પર તલવાર મૂકી એને કે પાછળ પાછળ જા, નકર તલવાર ફરાઈ નાખીશ કેસ. તો અમે બાઇક લઈને ગાડી પરથી અમને નીચે બી નથી ઉતરવા દીધા. આગળ ગયા તો તે ઊભો રહ્યો. અંદરથી અંદરથી બે જણ બહાર નીકળ્યા. અંદર એના હાથમાં પૈસાઓ હતી, અમારે સોનું, ચાંદી, રકમો બધું જ એના હાથમાં હતું. લઈને તે આગળ બેસ્યો. પછી એ જતો રહ્યો, એની પાસે બેસી પછી એ લોકો જતા રહ્યા. એમાં અંદર આવ્યા તો જોયું તો અંદર બધું રોન ભવન, તિજોરીના લોક તોડી નાખ્યા છે, બધું રોન ભવન કરી નાખ્યું છે. અંદર એક રૂપિયો નહીં રહેવા દીધો.
તમે રાતે કોઈને જાણ કરવામાં આવી હતી?
હા, મીડિયા, પ્રેસ બધું જ જાણ થઈ ગઈ છે. રાત્રે કેસ બી થઈ ગયો છે.
આપનું નામ?
પ્રિયંકા નિકેત ચુનારા.
ઘટના બની.
આ ગાજરાવાડી વિસ્તાર છે, સુરેશ પમ્પિંગ, સિયારામનગર. આવતી ગઈકાલે રાત્રે આ ઘટના ઘટી છે. ઘરમાંથી ચોર ચોર આવ્યા હતા. હું અમે સાંજે ગરબા જોવા ગયા હતા. ગરબા જોઈને રિટર્ન ફરી ઘેર આવ્યા તો ચોર અંદર હતા અને ચોરી કરતા હતા અને એક એક ઈસમ બહાર ઊભો હતો. એ શું કહે છે, સિકલેગર હતો, એ વોચ કરતો હતો અહીંયા આગળ. અને હું આવ્યો બાઇક લઈને તો હું એ બહાર નીકળીને ધમકી આપવા બેઠો કે બૂમ પાડીશ નહીં ને તો હું તલવાર ફરાઈ નાખીશ. મારા બેબીની બેબી બેસાડેલી આગળ, એના ગળામાં તલવાર મૂકી અને કહે છે બૂમ પાડી તો હું તલવાર ફરાઈ નાખીશ કે. એમ કરતાં અઢી વરસ અને બે ઈસમો બહાર નીકળીને પછી ગાડી પર ફરાર થઈ ગયા.
કેટલા વર્ષની બેબી હતી તમારી? અંદાજે કેટલાનું ચોરી થઈ છે?
ત્રણ લાખ રૂપિયા કેશ હતા અને બીજી સોનું અને ચાંદી હતું.
આપનું નામ?
અનિકેત ચુનારા.